ક્યાંય દેખાતો નથી. છે એ બાજુ
ન્યા ક્યાંય નથી એલા ભાઈ,
મારો બેટો ક્યાં ગયો છે? ભાગી ગયો છે ને,
આજ તો મેલવો જ નથી એને.
એટલામાં ક્યાંય દેખાતો નથી.
હારો મળી જાય ને એટલી વાર છે.
હા હા, આવી ગયો એમ ને? હા, તારું હજાર વાર નાક વાઢ્યું છે હે કે તું આ બધા પેતરા કરવાનું ભેલી દે. હવે આ તારા દિલની રાણી મારા ઘરની પટાણી બની ગઈ છે, એટલે એને મેળવવાના ખ્વાબ છે ને, એટલે આ કહેવાય ને સપના, સપના જોવાનું બંધ કરી દે, એમાં જ તારી ભલાઈ છે.
હા, સપના જોવે તો. અને બાકી હતું ને તો મારી બાયડી નહીં મળે છે બેન બેન કરીને.
હા, આ કાવા દાવા કરવા પડે ને.
હા
હા, બેન બેન કરીને તું મારું ઘર ભંગવા તૈયાર થયો છે, મને હંધી ખબર છે. પણ આ છે ને, હા હા, તારા જે સપનાઓ છે ને એ પૂરા નહીં થવા દઉં, યાદ રાખજે. હે
મારી નિયત તમારા લોકો જેવી ખોટી નથી ને કે બેન બેન કરીને બીજા બધા સંબંધ બાંધતો ફરું. હા, બેન કીધી છે ને તો બેન જ માનું છું.
હા, તો પણ એના કાન હું કેમ ભરશો બેન માનશો તો?
હું નહોતો કોઈના કાન ભરવા ગયો. હા, મારી બેન આવી હતી મારી પાસે અને હંધી હાંસી વાત કરી. હા, કોઈને રુદિયાની રાણી કહેવાથી રાજા થઈ જવાતું નથી. રાજા થવા હાટું આ ઘરની રાણીને રાણીની જેમ રાખતા શીખવું પડે. બાકી બાઈ ઉપર તો કોણ હાથ ઉપાડે? જે માણા નમાલો હોય ને નમાલો.
હે બોલવામાં ધ્યાન રાખજે, તને ખબર ન હોય હું આખા ગામનો સૌથી મોભાદાર એટલે કે પૈસાદાર વ્યક્તિ છું, આખા ગામનો શેઠ છું.
હા, એકદમ હાસું કીધું મારા મિત્રએ. આખા ગામનો સૌથી મોટો શેઠ, એટલે તને છે ને આ ભોમાં ભંડારી દેતા વાર નહીં લાગે, સમજી ગયો ને તું?
અને આ તું છે ને, હા, કાવા દાવા કરવાનું રહેવા દેજે, નકર જે ટાટિયા પર ઊભો છો ને એ ટાટિયા ભાંગી નાખતા મને વાર નહીં લાગે. હા, સપટી વગાડતા તારો ખેલ ખલાસ થઈ જાય.
અરે રામ રમી જાય તારા રામ, બધા ગોતતા ફરશે ગામમાં કે દેવો ક્યાં ગયો ક્યાં ગયો એમ.
ચિંતા કરવાની જરૂર તો એ માણાને હોય કે જે કાંઈ ખોટું કરી રહ્યો. મેં તો કાંઈ ખોટું કર્યું જ નથી. અને વાત રહી મારા પ્રેમની, તો એ પ્રેમ તો મેં વર્ષો પહેલા છોડી દીધો છે. એટલે તું જે વાત કરી રહ્યો છે ને એ પણ પાયા વિહોણી જ છે. એટલે મને છે ને કોઈના બાપની બીક નથી. સામે તું હોય કે તારાથી મોટી તોપ હોય. હા હા, તું ટાંટિયા તોડવાની વાત કરે છે ને તો ક્યાંક એવું ન બને કે આ વર્ષોથી સમાવી રાખેલી મારી આગ આજે આ આગ એક જ્વાળામુખી બનીને તમારા બંને ઉપર તૂટી પડે.
મને તો એવું લાગે છે કે આને છે ને એની આગ ઉપર પાણી નાખવું જ પડશે આપણે બેયને. હવે ગાંડો થઈ ગયો.
ગાંડો થઈ ગયો, ગાંડો થઈ ગયો. આ પ્રેમ સીનવાઈ ગયો ને એમાં ગાંડો થઈ ગયો. પણ જો હવે છે ને આજ પછી મારા માર્ગમાં વચમાં આવ્યો છો ને, હે તો છે ને હા તારો જીવ લઈ લેતા મને વાર નહીં લાગે, યાદ રાખજે.
હા,
છોડને મને, તને શું લાગે છે મેં હાથમાં બંગડી પહેરી છે એમ? અરે થઈ જા ને માટીનો. આજે તો તુંય જાણી લે અને હુંય જાણી લઉં તમારા બે માં કેટલું પાણી છે ને કેટલું પાણી નહીં.
જા એ એલા મોહન, હા ઓલી કહેવત તે સાંભળી? હા, માકડને મોઢું આવે ને હે એટલે એને ધાર્યું ન રે.
હા, આ ઓલો બાર વર્ષે બાવો બોલ્યો એની જેવું કામ છે.
હા
બોયલો તો ખરા, આખરે કોઈની પાછળ પૂંછડું બનીને ફરતો તો નથી તારી જેમ. હવે તારી હું ઓકાત છે? આની પાછળ આજે બોલે આજે આજે કરતો ફરશો.
હું બોલશો તું?
એય!
હું બોલશો તું?
હાથે કરતો.
ઓકાત ઓકાત વાળી થાશો એમ.
ચોવીસ છે, ચોવીસ છે. ઉભો રે, ઉભો રે કહું છું. ઉભો રે, ઓકાત બતાવું. ખોટે ખોટા બાદ ભીડવા આવે છે. અરે તાકાત હોય તો ઘર સંભાળો ને, ઘર તો સંભાળી નથી એકતા અને અહીંયા આવીને ખોટે ખોટા લવારા કરે છે તે. હા.
ખબર નહીં. અરે, શું થયું છે તમને? તમને શું થયું છે?
હા, દેવલાએ મને ને રાજને રસ્તામાં માર્યા.
હે, કેમ? તમને મારવાનું કારણ?
કારણ પૂછશો? ખબર નથી તને?
હં? મને ક્યાંથી ખબર હોય? હા, તમે કયા કારણોસર માર ખાઈને આવ્યા ઈ?
હા, તારી બેનપણી અને દેવલો જે પ્રેમ કરે છે ને એના લીધે દેવ દેવલાએ ગુસ્સો કાઢ્યો અમારી માથે. અમે એને વારા ઘડીએ હેરાન કરતા હતા ને એટલે.
મને ખબર જ હતી કે એક દિવસ આવો આવશે જ તે, પણ તમે મારી વાત ન માની.
તું
હજી કહું છું કે તમારો ભાઈબંધ રાજ જરાય ન થારો, એની સંગત છોડી દ્યો અને મારી વાત માનો.
હા બાપા, હા, મને ખબર પડી ગઈ છે હવે. તું એકદમ હાસુ કહેતી હતી. આજ પછી છે ને હવે રાજનો સાથ હું કોઈ દી નહીં આપું. એક નંબરનો ફેલ માણસ છે, ક્યાં મેં એને ખોટાનો સાથ આપી દીધો.
જ્યારે હું હાસું કહેતી હતી ત્યારે તમે મને ઘણી દબાવી, પણ સારું થયું ને કે હું દબાણી નહીં તમારા કહેવા ઉપરથી, નકર આજે મારા હાથે તે પાપ થાત, ખોટું થાત.
કહેવાય છે ને કે હાસુ જે બોલતો હોય ને એ કોઈ દી દબાતું નથી, પણ પાપ છે ને એ મોભે ચડીને પોકારે. તે આજો પોકારી લીધા અમારા પાપ.
પણ કાંઈ નહીં, સમય જતા તમને ભાન તો પડી કે અત્યાર સુધી તમે જે કરી રહ્યા હતા એ ખોટું કરી રહ્યા હતા. સાચું કહું ને તો આપણે રાજભાઈને સમજાવવા જોઈએ અને રાધાનો હાથ દેવા વેરે આપી દેવો જોઈએ.
તારી વાત તારી વાત એકદમ હાચી છે હો.
રાધા જરાય સુખી નથી ને.
પાન નહીં પણ મારી શાન ઠેકાણે લાવી દીધી છે દેવાએ. પણ તું કે એમ હવે આપણે જ તે છે ને એ રાજને ઘરે જઈ અને રાધાને અને દેવાને મિલન થાય ને એવું કાંઈક કરવું જ જોઈએ હો. નકર ખરેખર આ રાજ છે ને રાધાને જીવવા નહીં દે. હવે આજ જે કાંઈ બનાવ બન્યો ને એના પછીની વાત કરું છું.
હા તો નો જ જીવવા દે ને, કારણ કે રાજભાઈને પહેલેથી પૈસાનો પાવર જ રહ્યો છે. એને એમ છે કે મારી આગળ રૂપિયા છે તો હંધુય છે, પણ એને એ નથી ખબર કે આ જીવનમાં રૂપિયા હંધુ નથી હોતા. ક્યારેક કોક માણસને કોક માણસ સાથે સારો સંબંધ રાખ્યો હોય ને તો સંકટ સમયે કામ આવે છે. અને આપણે જ્યારે મરીએ ને ત્યારે કરોડપતિ કેમ ન હોય, પણ ખાંધિયા તો માણસ જ હોય ને, રૂપિયા નથી હોતા.
હાચી વાત, તારી વાત એકદમ હાચી છે. તું ભાષણ દેમાં, મને છે ને બધી ખબર પડી ગઈ છે. હું છે ને રૂપિયાની લાલચમાં એની વાંહે લબડતો હતો.
ખબર જ હતી મને કે લાલો લોભે લલસાણેલો જ છે, પણ હું કહેતી હતી ત્યારે તમને હાસું નહોતું લાગતું ને.
હવે એના કહેવા ઉપર મેં તારી ઉપર હાથે ઉપાડી દીધો, જે મારે ન કરવું જોઈએ.
કાંઈ નહીં, જે થાય ને એ હારા માટે જ થાય છે. આજે તમને આ દેવાભાઈએ માર્યા ને તો એમાં તમારી શાન તો ઠેકાણે આવી. આપણે બે પ્રેમી પંખીડાને એક કરીશું જે જુદા થઈ ગયા છે.
અરે અરે હું તો એમ કહું છું કે આ પ્રેમી પંખીડા જ નથી, પણ બે એક છે ને પ્રેમથી ભરેલી આત્મા છે. જો એ આત્માનું મિલન આપણે કરાવી દેવું ને તો આપણને પુણ્ય થાય. એટલે હું છે ને કહું છું તને, હવે છે ને આપણે વાતોમાં વખત નથી કાઢવો.
હાચી વાત છે.
હટ હાલ, નકર ઓલા રાજનું કાંઈ નક્કી નહીં, હું હું કરી નાખશે રાધા હારે.
સાચું કહું ને તો પ્રેમ છે ને બધું જ છે. આ દુનિયામાં પ્રેમ ન હોત ને તો કંઈ ના હોત. હવે તો તમને ભાન પડી ને.
હા મને બધી ખબર છે પ્રેમ, પણ તું આ છે ને ભાષણ દેવાનું બંધ કરીને હાલ ઊભી થા, જવાનું હોય તો હાલ હબદન.
હા,
છોડો,
હું માંડ્યું છે આ બધું? હું માંડ્યું છે?
શું કર્યું હવે મેં?
હા, તું અને ઓલો, હા ઓલો તારો દેવલો મારા ઉપર હાથ ઉપાડે, મને મારવા આવ્યો. જો હવે મારી સામો આવ્યો ને એટલે એનો જીવ લઈ લેવાનો છું.
હું વાત છે એ વાતની મને કઈ ખબર જ નથી, તમે ડાયરેક્ટ મારી ઉપર આડું નાખવા માંડ્યા.
હા, મને ખબર છે, હા હંધી તમારી બધાની રમત છે, મને બધી ખબર છે. હા, તમે બધા મને અંધારામાં રાખીને મારી હારે કાવતરા કરી રહ્યા છો. પણ જો સાંભળી લે, હા તને છે ને દેવાની હું ક્યારેય નહીં થવા દઉં. હા, તું મારી બાયડી છો ને મારી જ રે, સમજાણું? અને આમ જો હવે યાદ રાખજે, હા બીજી વાર છે ને હા આવું ક્યારે થયું ને તો છે ને જીવ લઈ લે તારો, યાદ રાખજે.
પણ હું થયું છે એ મને ખબર.
સો
મારા ભાઈ હા, બધું ખોટું થાય છે હો. હવે તું સમજી જા ને તો સારી વાત છે.
હું સમજી જાઉં, હું સમજી જાઉં. તે જોયું નહીં ઓલા ઓલા હરામીએ આપણી ઉપર હાથ ઉપાડ્યો, આપણને માર્યા, એને તો છોડી નહીં જોતું.
એ બધી મને બધું બધી મને ખબર છે. મેં માર ખાધો ને તારી હારે.
એટલે એટલે દેવાએ તમારા ઉપર હાથ ઉપાડ્યો છે?
ભાઈ
હા, નાટક તો એવા કરે છે જાણે હાવ અજાણ હોય. હે
ભાઈ ભાઈ તું સમજી જા ને તો સારી વાત છે.
સોરાજભાઈ,
આમ જો તું વિચાર, આ પૈસાના જોરે તે હું નથી કર્યું એને મેળવવા માટે, તોય આ તારી થઈ. તું આખા ગામનો મોટો શેઠ છો, એ વિચાર તો કર. આ રૂપિયાના પાવરથી નહીં, તું એકવાર દેખાડી દે મારા ભાઈ કે તું આ ગામનો શેઠ છો. પછી જો આ જે જે ગામના લોકો તને ધિક્કારે છે ને એ જ તને માનપાનથી બોલાવશે. દેવાનું ને રાધાનું મિલન કરાવી દે મારા ભાઈ.
ભાઈ, તમે કોને સમજાવો છો?
હા, શું કહું છું
તમે કોને સમજાવો છો? જેનામાં હણજર શક્તિ હોય એને સમજાવો ને. એક કામ કરો, આ તમારા બે હાથે છે ને અમારી ગળકી દબાઈ દ્યો એટલે તમારા જીવને શાંતિ થઈ જાય.
હા
આમે તમે તમારા વટમાં ને વટમાં મારી જિંદગી તો બરબાદ કરી જ નાખી છે. જીવતા જીવ તમે મને મારી તો નાખી જ છે.
હા, એ વાત તે હારી કરી. હા, તું જ ન રે ને એટલે કઈ પળોજન જ ન થાય.
ભાઈ, રાજ,
હાચી વાત છે. આ તારું તારું જ ગળું છે.
એક મિનિટ,
દેવાભાઈ,
હાથ નહીં લગાડતો. રાધા હવે એકલી નથી, રાધાની હારે હવે એનો દેવોય છે.
હા, હવે છે ને અહીંયા આવી ગયો છો ને, હવે તારો જીવ લઈ લેજો ને તઈ જ મારા જીવને શાંતિ થાય. આજ તો તને છે ને પૂરો જ કરી નાખવો છે.
અરે પણ હાથ ઉપાડ નહીં ને.
રાજ
આ જોયું નહીં? હે, રસ્તા વચ્ચે તો માર ખાઈને હાલ્યો આવ્યો છે ને, વળી પાછો વટ બતાવવા અહીંયા બાયડી ઉપર હાથ ઉપાડે છે. અરે તારામાં તાકાત હોય તો કરને ગામને ભેગું અને ગામની વસાળે આવીને.
હે હંધોય કરે, અને એ મારી બાયડી છે, મારે કરવું એ કરવું.
દે દેવા,
હે હા, તું મને કહેવા વાળો કોણ?
તો નહીં,
દેવા,
રાજ મારા ભાઈ.
રાધાને અડતો નહીં. આ રાધા છે ને તારી પત્ની છે, પણ ઈ પેલા દેવાની પ્રેમિકા છે રાધા.
એ બોલવામાં ધ્યાન રાખજે.
એ તું ધ્યાન રાખજે, તારો અવાજ એ નીચો રાખજે. આ તો હું બોલ્યો નથી એટલે.
દેવા.
અને આમ પણ હું નથી કર્યું મારી રાધાએ તારી માટે. આ તારા ઘરમાં આવીને હંમેશા માટે તારી થવા માટે તો એ તૈયાર જ હતી, પણ તું તું ક્યારે રાધાને તારી પત્ની તરીકે સ્વીકારી શકો છો? અરે પૈસા પૈસા પૈસા, અરે પૈસાને શું કરવા છે? આ કેટલા રૂપિયા છે તારી પાસે? આ પૈસો સુખ આપે ને તને, તો મેળવી લે ને સુખ પૈસામાંથી. આ હું કામ ને ખોટે ખોટી હા હા છોડીની જિંદગી બગાડવા નીકળો છો.
હાચી.
જ્યારે હોય ત્યારે એની ઉપર નમાલાની જેમ હાથ ઉપાડશો, શરમ નથી આવતી? અરે મરદ જાત બનાવ્યો છે તને ભગવાને, તો મર્દાનગીનો ઉપયોગ કરીને ખોટે ખોટો હાલી મેળો છો તે.
હાચી વાત છે રાજભાઈ, અમારો ભાઈ જે બોલે છે ને એ હાવ હાચી વાત છે. તમે અત્યાર સુધી રાધાને હેનું સુખ આપ્યું છે? કાંઈ નહીં, મારકૂટ કરી છે નકરી, ન બોલવાના શબ્દો બોલ્યા છો. સો રાજભાઈ, હા તમારી બેન તમારી પાસે પહેલી વાર કંઈક માગે છે. સો હું હાથ જોડીને કહું છું કે આ રાધાનો હાથ દેવાના હાથમાં આપી દ્યો, એ બેને એક થઈ જવા દ્યો, એમાં જ એ બેનું સુખી જીવન છે.
તને આપણી મિત્રતાના હમશે મારા ભાઈ, સમજી જા.
હા ભાઈ,
આ બેનું મિલન કરાવી દે. એ બે એ બે ખુશ રહે ને તો આપણને દુઆ મળશે મારા ભાઈ, દુઆ
શું
ના, મારે એક ભાવમાં બે ભાવ નથી કરવા.
મળશે. એક કરાવી દે બે.
બસ રાધા, મારા હમશે ખબર છે કે તું દેવા વગર એક મિનિટ નથી રહી શકતી, પણ તોય તે આ રાજભાઈની થવાની ઘણી કોશિશ કરી, પણ પ્રેમ છે ગાંડી. સો પેલો પ્રેમ એમ ભૂલાતો હોત ને તો તો અત્યારે જગતમાં રાધા કૃષ્ણનું નામ ન લેવાતું હોત.
હું જાણું છું કે આ રાધા ક્યારેય પણ મારો સ્વીકાર નહીં કરે, પણ એમ છતાંય આખરે પ્રેમ કર્યો હતો તને. હા, તને આવા નરકમાં ધકેલી દેવા માટે નહીં. ભલે કદાચ તું મને ન અપનાવે કે હું તને ન અપનાવું, પણ એમ છતાંય હું તને આજે આજે આ રાક્ષસની હારે તો રહેવા નહીં જ દઉં. અરે કોઈ પણ સંબંધ અને કોઈ પણ હિસાબે હું મારી રાધાને અહીંયાથી લઈ જવા માંગુ છું અને લઈને જાય.
દેવા, એ મારો પતિ છે. હું જીવી તોય આયા અને મરી તોય આયા.
બસ બસ કરી જા રાધા, બસ કરી જા. દેવા, તે સાચું જ કીધું મારા ભાઈ. આ રાધા રાધા મારી ક્યારે હતી? હું તો મારા વટને ખાતરે ને અહીંયા લઈ આવી. રાધા તો રાધા તો પહેલેથી જ આ દેવાની હતી. રાધા મારી હારે સોરીના ચાર ફેરા ભલે ભલે, હું ક્યારે એનો પતિ ના બની શક્યો. જા દેવા, જા દેવા મારા ભાઈ, લઈ જા તારી રાધાને. તારી રાધા તને મુબારક. હા હા, આજ આજથી આ રાધાનો હાથ તને ઓપે છે.
બે હાથ જોડીને એક વિનંતી કરું છું. રાધાને મેં ક્યારેય પતિનું સુખ નથી આપ્યું, પણ મારા ભાઈ, આ મારી રાધાને એટલી ખુશી આપજે, એટલી ખુશી આપજે કે એની સામે આ દુનિયાની બધી ખુશી ફીકી પડી જાય. જા, લઈ જા તારી રાધાને, લઈ જા.
વાહ મારા મિત્ર વાહ, ખરેખર મને ગર્વ થયો કે તું મારો મિત્ર છો. તે જે પગલું ભર્યું છે ને મારા ભાઈ, ખૂબ હિંમતની જરૂર હોય છે મારા ભાઈ, ખૂબ હિંમત. ધન્ય છે મારા મિત્ર, ધન્ય છે તને.
જાને દેવા, લઈ જા ને તારી રાધાને, લઈ જા, લઈ જા તારી રાધાને.